મંદિરમાંથી બુટ-ચપ્પલ ચોરી થવી શુભ કે અશુભ? તમે ઘણીવાર મંદિરમાં જતા હશો. મંદિરમાં પ્રવેશતા પહેલા બૂટ અને ચપ્પલ બહાર જ ઉતારવા પડે છે. આવી સ્થિતિમાં ઘણીવાર તમારા મનમાં વિચાર આવતો હશે કે બૂટ કે ચપ્પલની ચોરી ન થઈ જાય તો સારું. પરંતુ શું તમે જાણો છો કે મંદિરમાંથી બૂટ અને ચપ્પલ ચોરી થવી શુભ માનવામાં આવે છે? હા, જો શનિવારે મંદિરની બહારથી તમારા બૂટ કે ચપ્પલ ચોરાઈ જાય તો સમજવું કે તમારું નસીબ ખુલવા જઈ રહ્યું છે, તમારા ગરીબીના દિવસો દૂર થવાના છે અને જોરદાર પૈસાનો વરસાદ થવાનો છે. ભારતીય જ્યોતિષમાં અનેક પ્રકારની માન્યતાઓ છે. જો શનિવારે મંદિરમાંથી બૂટ કે ચપ્પલની ચોરી થઈ જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક શુભ શકુન છે. તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને જીવનમાં ખુશીઓ આવવાની છે. જ્યોતિષમાં એવું માનવામાં આવે છે કે શનિનો પગમાં વાસ રહે છે. પગ સાથે શનિ ગ્રહના સંબંધને કારણે શનિ ગ્રહ બૂટ અને ચંપલના કારક ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે શનિવારે બૂટ અને ચંપલનું દાન કરવાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને તમામ પરેશાનીઓ દૂર થાય છે. જો કોઈની કુંડળીમાં શનિ અશુભ સ્થાનમાં હોય તો કામમાં સરળતાથી સફળતા મળતી નથી. આવી સ્થિતિમાં જો શનિવારે મંદિરમાંથી ચંપલ ચોરાઈ જાય તો તેનો અર્થ એ છે કે કંઈક શુભ થવાનું છે. ચામડું અને પગ બંને શનિથી પ્રભાવિત થાય છે. તેથી જો શનિવારના દિવસે બૂટ અને ચંપલ ચોરાઈ જાય તો સમજવું જોઈએ કે પરેશાનીના દિવસો બહુ જલ્દી દૂર થવાના છે.